ઉપસ્થિત સર્વને મારા જય શ્રી કૃષ્ણ. અને પ્રથમ પૂજ્ય શ્રી ગણેશ અને વિદ્યાદાત્રીમાં શારદાને નમન કરીને હું શરૂઆત કરીશ. મિત્રો, એવું કહેવાયું છે કે ઈશ્વરનું રાજ્ય મનુષ્યના હૃદયમાં રહેલું છે અને મનુષ્યમાંના હૃદયમાં રહેલા સારા વિચારો અને દૈવી યોજના એટલે જ એ ઈશ્વરનું રાજ્ય. એક એવું સ્થળ છે જે તમારે જ ભરવાનું છે, એ બીજું કોઈ નહીં ભરી શકે. એક એવું કામ છે જે તમારે જ કરવાનું છે, એ બીજું કોઈ નહીં કરી શકે. આ દુનિયામાં એક પણ મનુષ્ય જો તમને સફળ રૂપે જોતો હશે તો તમે ક્યારેય નિષ્ફળ નહીં થાઓ. દુનિયામાં મનુષ્યએ શબ્દની શક્તિનો ફક્ત ત્રણ હેતુથી ઉપયોગ કરવાનો છે: અન્યને સાજા કરવા, આશીર્વાદ આપવા અને સમૃદ્ધ થવા. તમારા દુશ્મનનું ભલું ઈચ્છો અને એના શસ્ત્રો છીનવી લો. મિત્રો, આવા કેટ કેટલા અવતરણોના અજવાળા જે પુસ્તકમાં છપાયેલા છે, એ પુસ્તક મારા પ્રિય પુસ્તકની વાત કરવા અહીં અત્રે હું ઉપસ્થિત છું. ઈસવીસન 1925માં ફ્લોરેન્સ કોવેલ શીન નામના લેખિકાએ The Game of Life and How to Play It, આ 100 પાનાનું પુસ્તક લખ્યું હતું અને ગુજરાતી ભાષાના સાહિત્યકારોમાં અગ્રગણ્ય સ્થાન શોભાવનાર કુંદનિકા કાપડિયાએ તે પુસ્તકનું ફક્ત 29 પાનામાં ભાવાનુવાદ કર્યો છે. હું પહેલી એક મિનિટ ફક્ત પુસ્તકની વાત કરવા માટે લઈશ. આ પુસ્તકની 2019માં 40મી આવૃત્તિ બહાર પડી હતી અને કિંમત ફક્ત 20 રૂપિયા. અત્યારે મને ખ્યાલ નથી. આ પુસ્તકનું 1 જાન્યુઆરી 2017માં મરાઠીમાં અનુવાદ થયો છે, જીવન એક ખેલ. અને એ મરાઠી અનુવાદનું ભાષાંતર થયું છે અંગ્રેજીમાં, ડૉક્ટર યોજના પાટીલે કર્યું છે. મિત્રો, જરા વિચાર કરી જુઓ, મૂળ પુસ્તક 100 પાનાનું અને એ જ અંગ્રેજી ભાષામાં જાણે એનું બાળક હોય એવું 29 પાનાનું પુસ્તક, અંગ્રેજીમાં પણ નામ છે જીવન એક ખેલ. આ પુસ્તકની ખાસ ખાસિયત એ છે કે પુસ્તકના શીર્ષકની ઉપર જ પુસ્તકનો હેતુ છાપેલો છે. પરાજય, હતાશા, વિફળતા, અકિંચનપણાની પરિસ્થિતિને શબ્દોની અને શ્રદ્ધાની શક્તિ વડે પલટાવી નાખવાનો કિમિયો દર્શાવતું પુસ્તક. અદ્ભુત પુસ્તક છે, વાંચવા જેવું છે. આપણે જાણીએ છીએ કે કેટ કેટલા તત્વજ્ઞાનીઓ કહી ગયા છે કે જીવન શું છે? એક સંગ્રામ છે. પણ સંગ્રામ એટલે તો એમાં વેરઝેર હોય, રાગ અને દ્વેષ હોય. લેખિકા કહે છે, જીવન એક રમત છે અને રમતમાં શું હોય ભલા? આનંદ, નિર્દોષતા, ખેલદિલી અને નિયમો. હા, જીવનના આ રમતમાં પણ આધ્યાત્મિક નિયમો છે. લેખિકાએ 10 નિયમો દર્શાવ્યા છે. જો દસે દસ નિયમ ઉપર હું બોલવા જાઉં તો 10 દિવસ ઓછા પડે. આટલા નાના પુસ્તકમાં એટલી સંપત્તિ છપાયેલી છે.
પહેલો નિયમ છે ખેલ, બીજો સમૃદ્ધિનો નિયમ, ત્રીજો શબ્દની શક્તિનો નિયમ. આ ત્રણ નિયમ જ્યારે વાંચું છું ને ત્યારે મને એવું લાગે છે, જ્યારે શ્રીમદ ભગવદ્ ગીતામાં કર્મયોગ સમજાવતા જે શ્રી કૃષ્ણએ મનસા, વાચા, કર્મણા આ ત્રણેય કર્મ સમજાવ્યા છે એમાં સમાવિષ્ટ છે. પુસ્તક બાઇબલ પરથી છે એ લેખિકાએ કહ્યું છે. લેખિકા કહે છે કે જે વ્યક્તિને શબ્દ સંપત્તિની અને શક્તિની ખબર છે એ સમજી વિચારીને બોલે છે, બોલવામાં સાવધ રહે છે. જે વાવીએ છીએ તે જ લણવાનું છે. અને લેખિકાએ એમ પણ કહ્યું છે કે આપણા ખોટા વિચારો ગમે તે ક્ષણે ભૂસીને સાચા વિચારો આપણે વાવી શકીએ છીએ. આગળનો એક નિયમ છે અવિરોધનો નિયમ. આપણે હંમેશા લોજિકલ માઇન્ડથી વિચારતા હોઈએ છીએ. મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ, એ આપણે ફક્ત બોલીએ છીએ, પણ આપણા જીવનની કોઈ એવી પરિસ્થિતિ આવે તો એમાં એ માટે આપણે ખાતરીપૂર્વક, શ્રદ્ધાપૂર્વક ઊભા રહેતા નથી. એક પ્રસંગ નાનકડો 23મી નવેમ્બરે બનેલો છે. મારા મિસ્ટર અને દિયરને રાતનો પ્રવાસ કરીને ભાવનગર જવાનું હતું અને આરએસીની ટિકિટ હતી. મિસ્ટર ચિંતામાં હતા, બેઠા બેઠા જવું પડશે, અને મારાથી સહજ બોલાઈ ગયું, તમને સુવાની જગ્યા મળી જશે. 7:30 ટ્રેનમાં બેઠા, 10 વાગે ફોન આવ્યો કે અમને બંને ભાઈઓને સુવા માટેની સીટ મળી ગઈ છે. કાકા કાકી થર્ડ ટાયર પર ચડી નહોતા શકતા, એ નીચે બેઠા અને આ બંને ભાઈઓને સુવાની. ઈશ્વરે હંમેશા આપણા માટે સગવડ કરી છે, ફક્ત અહીંથી સ્વીકારવી જરૂર છે. લેખિકા કહે છે, કલ્પના કરો, ભય અને શંકાને છોડી દો, શુકન અપશુકન છોડી દો, શ્રદ્ધા રાખો, ધૈર્ય રાખો, એના માટે કામ કરો અને એ જ ઈચ્છા જ્યારે પૂર્ણ થઈ ગઈ છે એ રીતે કૃતજ્ઞતા વ્યક્ત કરો અને જુઓ, ઈચ્છા અદ્ભુત રીતે પૂરી થશે. કર્મનો નિયમ લેખિકાએ એ રીતે સમજાવ્યો કે કાર્યો, વિચારો કે શબ્દો દ્વારા માણસ જે વહાવે છે તે વહેલા મોડા અદ્ભુત રીતે એની પાસે પરત આવે જ છે. અને આ છે કર્મનો નિયમ. વાવતા પહેલાં વિચારો, આ મારે લણવું છે તો જ વાવો. આ મારા જીવનનો, મારા મિત્રો જાણે છે, વારંવાર બોલાયેલું વાક્ય હોય છે. કર્મના નિયમને પણ અતિક્રમી છે તો નિયમ છે ક્ષમાશીલતાનો નિયમ. ક્ષમા આપો, ક્ષમા માંગો. એ કૃપાનિદાન કૃપા કરવા બેઠો છે, નિરંતર કૃપા વરસાવવા તૈયાર છે. પણ મિત્રો, મને કહો જોઈએ, ક્ષમા ક્યારે આપી શકો? જો પ્રેમ હોય. પ્રેમ એટલે આપ અને લે નહીં, પ્રેમ એટલે ફક્ત લે, સદવિચાર, સારી ભાવનાઓનો ફક્ત વહાવ.
આપણા જીવનમાં ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે ધાર્યું પણ ન હોય અને કોઈ વસ્તુ, કોઈ વિચાર, કોઈ ઘટના એવી ઘટી જાય કે થોડુંક આગળ જતાં આપણને સમજાય કે આ ઘટના દ્વારા તો ઈશ્વરે આપણને સાચવી લીધા, જાણે કે ઈશ્વરે આપણને ઝીલી લીધા. આ છે અંતઃસ્ફુરણાનો માર્ગદર્શનનો નિયમ, ઈશ્વરે આપણા માટે યોજેલી દૈવી યોજનાઓનો નિયમ. મિત્રો, એક વાત મને કહો જોઈએ, આપણે જો કોઈ એકાદું બી કોઈ માટીમાં વાવ્યું હોય અને રોજ એને ઉખાડીને જોઈએ કે આ બી વાવ્યું ઉગ્યું કે નહીં, તો એને ફણગો ફૂટે ખરો? હા કે ના? ના ફૂટે ને? એ નિયમ છે, છોડી દો, બોજો ફેંકી દો. આપણે ફક્ત પ્રાર્થના કરવાની છે, શ્રદ્ધા રાખવાની છે, એ પ્રમાણે આવશ્યક કર્મ કરવાનું છે, મળી ગયું છે એ સમજીને ચાલવાનું છે. વારંવાર ઈશ્વર પાસે કાકલુતી કરવાની જરૂર નથી, ફક્ત સ્વીકાર કરો. શ્રદ્ધા એવી રાખો કે જે શ્રદ્ધા પેલા નાના બાળકે રાખી હતી. આખા ગામમાં ગામને પાદરે યજ્ઞ યોજાયો હતો વરસાદ માટે, અને ત્યારે પેલું નાનું બાળક છત્રી લઈને ગયું હતું. વરસાદ આવશે, છત્રી જોશે ને? બસ આ શ્રદ્ધા રાખવાની વાત કરી છે. 10 નિયમ સમજાવ્યા બાદ લેખિકાએ એક ફકરામાં જે વાત કરી છે એ સૌથી વધારે હૃદયસ્પર્શી છે. ઈશ્વરના સ્વર્ગને ઈશ્વરની પૃથ્વી પર લાવવું જરાય અશક્ય નથી, ફક્ત આપણે સ્વીકારવાની જરૂર છે. અને જેણે પોતાની ઈચ્છાઓ ઈશ્વરના ચરણે ધરી દીધી છે એ આ જીવનની રમતનો વિજેતા છે. ખરેખર અદ્ભુત પુસ્તક છે. મેં સૌપ્રથમ 2002માં વાંચ્યું હતું અને ફરીથી પરિવર્તન પુસ્તકાલયના સંદર્ભે મને ફરીથી એ પુસ્તક વાગોળવાનો મોકો પણ મળ્યો. એટલું જ નહીં, મારા ઘરમાં પુસ્તક હતું, મળતું નહોતું. પૂર્ણાબેનને મેં જણાવ્યું હતું. આટલા કામની વ્યસ્તતામાં આજે એ મને અહીંયા આપ સૌને દેખાડવા માટે આ પુસ્તક લાવ્યા છે. એ જ વસ્તુ દેખાડે છે કે પરિવર્તન પુસ્તકાલય આપણા માટે પણ શું છે. ઈશ્વરે કહ્યું છે, યે યથા મામ પ્રપદ્યન્તે તાસ તથૈવ ભજામ્યહમ. એ જ વસ્તુ આ પુસ્તકમાં તાદ્રસ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.